પચ્છેગામમાં અત્યારે કંઈક ખરેખર અસાધારણ બની રહ્યું છે. ચાલો, શ્રી મુરલીધરજી મંદિરના આ ભવ્ય ઉદ્ઘાટનની અદ્ભુત ગાથાને આપણે સાથે મળીને સમજીએ.
આ શ્લોકનો ભાવ કેટલો સુંદર છે, જુઓ. એ કહે છે કે જેમ આકાશમાંથી ગમે ત્યાં પડેલું પાણી આખરે તો સમુદ્રને જ મળે છે, બસ એ જ રીતે તમે કોઈ પણ દેવને નમસ્કાર કરો, એ પહોંચે છે તો એક જ પરમ તત્વ કેશવ એટલે કે શ્રીકૃષ્ણ સુધી. અને આ એકતાની ભાવના આજ આખા ઉત્સવના મૂળમાં છે.
જરા કલ્પના તો કરો, પચ્છેગામ જેવું એક નાનકડું ગામ અને વિરાટ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે.
અને આ ઉત્સવના કેન્દ્રમાં છે મહાવિષ્ણુ યજ્ઞ. પણ એનું સ્તર જુઓ, એક બે નહીં પણ પૂરા 551 પવિત્ર યજ્ઞકુંડો એકસાથે પ્રજ્વલિત છે. આ દૃશ્ય જ કેટલું અલૌકિક હશે!
આ પ્રસંગ કેટલો મોટો હશે એનો અંદાજ એ વાત પરથી જ લગાવી શકાય કે ભાગવત પુરાણના પ્રખ્યાત કથાકાર પૂજ્ય ભાઈશ્રી જેવા મહાન આધ્યાત્મિક ગુરુઓ પણ આ ઉત્સવમાં ખાસ પધાર્યા છે.
પણ એ સવાલ એ થાય કે આટલું મોટું આયોજન, આટલી ભવ્ય ઉજવણી આખરે શા માટે? આની પાછળની કહાણી શું છે? એ સમજવા માટે આપણે સમયમાં થોડું પાછળ જવું પડશે, સદીઓ પાછળ, અને જોવી પડશે આ મંદિરના દેવતાની અદ્ભુત યાત્રા.
જુઓ, આ કોઈ સામાન્ય મૂર્તિ નથી. એની ગાથા તો શરૂ થાય છે મહાભારતના મહાન યુદ્ધના અંતથી, એક એવી ભેટ સાથે જે સીધી ભગવાનના હાથથી અપાઈ હતી.
એવું કહેવાય છે કે આ મૂર્તિ માત્ર પથ્થર નથી, પણ ખુદ ભગવાન કૃષ્ણનું જ સાક્ષાત સ્વરૂપ છે. એક એવું સ્વરૂપ જે એમણે પોતાના પ્રિય સખા અર્જુનને આપ્યું હતું, જેથી ઈશ્વર અને ભક્ત વચ્ચેનું જોડાણ હંમેશા અતૂટ રહે.
અને બસ, અર્જુનના હાથમાંથી શરૂ થઈ આ મૂર્તિની સદીઓ લાંબી, ચમત્કારોથી ભરેલી એક અવિશ્વસનીય યાત્રા. આ મૂર્તિ એક રાજવી વંશની રક્ષક બની, એમની ઓળખ બની.
આ યાત્રાની કહાણી સાંભળવા જેવી છે. પહેલાં તો એક સ્વપ્નના આધારે ગોહિલ રાજાઓ એને રાજસ્થાનથી સૌરાષ્ટ્ર લાવ્યા. પછી મેવાડના યુદ્ધમાં એ મૂર્તિ ખોવાઈ ગઈ અને સદીઓ સુધી કોઈને ખબર નહોતી કે એ ક્યાં છે. પણ પછી પેઢીઓ બાદ ફરી એક દિવ્ય સ્વપ્ન આવ્યું અને ચમત્કારિક રીતે એ જ મૂર્તિ ફરીથી મળી આવી.
મૂર્તિનું મહત્વ એટલું બધું હતું કે જે નવી વસાહત બની એનું નામ જ પચ્છેગામ પડ્યું, જેનો અર્થ થાય છે પહેલા દાદા એટલે કે પ્રભુ અને પછી ગામ. વિચાર કરો, આખો સમાજ જ શાબ્દિક રીતે ભગવાનની આસપાસ વસ્યો હતો.
સદીઓ સુધી આ મૂર્તિ એક સાદા મંદિરમાં બિરાજમાન રહી, પણ પછી આખા સમુદાયે ભેગા મળીને એક સંકલ્પ કર્યો કે હવે આપણા પ્રિય ભગવાન માટે એક એવું ભવ્ય નિવાસસ્થાન બનાવવું છે જે એમના ગૌરવને છાજે.
અને એ સંકલ્પનું પરિણામ આપણી સામે છે, આ અદ્ભુત, કલાત્મક અને ભવ્ય નવું મંદિર, જે માત્ર એક ઇમારત નથી, પણ લોકોની અતૂટ શ્રદ્ધા, એમની ભક્તિ અને એમની એકતાનું જીવતું જાગતું પ્રતીક છે.
અને આ કોઈ સામાન્ય બાંધકામ નથી, આ તો એક શુદ્ધ કલાકૃતિ છે. અને એને ઘડનાર પણ પાલીતાણાના એવા મહાન શિલ્પી છે, જેમનો પરિવાર પેઢીઓથી પરંપરાગત મંદિર નિર્માણની આ કળાને જીવંત રાખી રહ્યો છે.
તો મંદિર તો તૈયાર થઈ ગયું, પણ એની ઉજવણી એ માત્ર એક ધાર્મિક વિધિ નથી, એ તો શ્રદ્ધા, સંસ્કૃતિ અને સમાજનું એક અદ્ભુત મિલન છે, એક શક્તિશાળી પ્રદર્શન છે. આખી ઉજવણીને મુખ્ય ત્રણ ભાગમાં વહેંચી શકાય. પહેલું, જ્ઞાન, જેના માટે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન છે. બીજું, પવિત્ર અનુષ્ઠાન, એટલે કે મહાવિષ્ણુ યજ્ઞ. અને ત્રીજું, પરમ આનંદ, એટલે કે ભગવાનનો પોતાના નવા મંદિરમાં પ્રવેશ, નિજ મંદિર પ્રવેશોત્સવ.
આ પ્રસંગની એક ખાસ વાત એ છે કે અહીં દરેક પરંપરાના, દરેક સંપ્રદાયના મોટા મોટા સંતો મહંતો એક સાથે પધાર્યા છે. જાણે આખો સંત સમાજ મુરલીધરજીના ચરણોમાં વંદન કરવા માટે એકઠો થયો હોય.
અને વાત ખાલી આધ્યાત્મિક નથી, સામાજિક રીતે પણ આ એક બહુ મોટો પ્રસંગ બન્યો છે. રાજ્યના મુખ્યમંત્રીથી લઈને મોટા મોટા નેતાઓ અને સમાજના આગેવાનો બધાની હાજરી એ બતાવે છે કે આ કાર્યને સમાજના દરેક વર્ગનું કેટલું વ્યાપક સમર્થન મળ્યું છે. અને આ બધાની મહાપ્રસાદની વ્યવસ્થા, આ જ તો આપણી સંસ્કૃતિની ખરી ઓળખ છે. અને આખું અઠવાડિયું જાણે એક સાંસ્કૃતિક મહોત્સવ હોય એવું વાતાવરણ છે. ક્યાંક ભજન કીર્તનની મધુરતા, તો ક્યાંક લોકનૃત્યનો થનગનાટ. શ્રદ્ધા અને કળાનો કેવો અદ્ભુત સંગમ!
તો આખી વાતનો સાર એ છે કે આ માત્ર એક મંદિરનો ઉદ્ઘાટન સમારોહ નથી, આ તો એક એવી દિવ્ય મૂર્તિની સદીઓ લાંબી યાત્રાની પરાકાષ્ઠા છે, જે ખોવાઈ ગઈ હતી, ચમત્કારથી પાછી મળી અને આજે આખા સમાજે સાથે મળીને એમના માટે એક ભવ્ય ઘર બનાવ્યું છે.
આ આખી ગાથા આપણને એક ઊંડો વિચાર આપતી જાય છે કે આજના આધુનિક સમયમાં પોતાના વારસાને, પોતાની શ્રદ્ધાને, પોતાની સંસ્કૃતિને જીવંત કેવી રીતે રાખી શકાય? બસ આ જ રીતે, પોતાના ભૂતકાળનું સન્માન કરીને, એકજૂથ થઈને અને આવનારી પેઢીઓ માટે પ્રેરણા બની.